હાશ, એ તમે જઈને આવ્યો છું હવે લાય. એટલે પેલા ચાર્જિંગમાં ફોન ભરે, ચાર્જિંગમાં અમે સહ નહીં. ગીત વગાડી વગાડી ફોનમાં ચાર્જિંગ એ પતી ગયું છે. હમ થાય તો ખરું. એટલે ભત્રીજા, એ ભત્રીજા, લે એ ભત્રીજા, જોશ લ્યા,
આયો.
પોણી લેતા, પોણી પીવું લાગે.
ભલે ને
હું કરતો તો અંદર છે બોગા પાડે યાર.
બે તો હું
ચોકન એવી છે, એવું ચોકન બેઠો તો
આ આટલી બેઠી ગયો તો હું અંદર ઘરમાં નતો જોતો કાકા ફોન વધાર હું જોતો.
ફોન જોજો કરું વધારે લાગે છે. અને તાર શાળામાં ટાઈમ તો શાળામાં જવાનું નહીં તારા?
દસ મિનિટ વાર સજી.
હું દસ મિનિટ વાર છે તે દસ મિનિટ તારે હેડ તો થશે.
ના થાય.
હેડિંગ જોઈ છે તાર નહીં થાય દસ મિનિટ.
હું સાયકલ લઈને જઉં.
હું સાયકલ લઈને જઉં છું આનું ભરે અત્યારે હું કહું છું, કાલ મેં પૈસા હતા તે શાળામાં ફી ભરી નાખી ને?
સાયકલ લઈને જઉં. હા. ભરી દી.
ભરી દે ને.
હા.
બેન કોઈ બોલતો નતો ને?
ના.
એ હાર હેડો, હવે હેડવાન કરજે જે આપણે શાળામાં.
તો આવો કાકા.
એટલે હું મેં કરતા સાયકલ તો છે, સાયકલ લઈને જતો રે કી યાર.
ખાલી સાયકલનું પંચર પડી હતું.
ચોકન પંચર પાડી પાછું?
શાળામાં.
હું શાળામાં હાલ લે જે લે મૂકી જો જે શાળામાં તું એ યાર સાયકલ જો પંચર પાડી પાડીને આવું છે યાર.
કોકને પડીકર ગાળી દીધી તું. હાડો.
લે જે હું ના હોય લે જે.
એવું ના હોય કોઈ, કોક ગાડી એવું હોય તો.
અરે વેલજીભાઈ,
આવો આવો, તમ તમે અત્યારે યાર
આજ તો કીધું આ સાઈડથી નીકળ્યો તો કીધું તમારા ઘર સાઈડ આજ તો જવા દેજો કીધું.
હેડો તો કાકા તમે
એવું
ઓહો, બે હા કીધું શું ઉપડે?
હેડો હેડો હેડો.
મારે ભત્રીજા શાળા મૂકવા જવું છે યાર.
નહીં
ભત્રીજા કે એકલું જતાય કે કે
બેહો દે તાઈ બાર બેહો, તમે બેહો હોય હું આવું ખાલી ને બાર સુધી.
નહીં, હેડો
હા તો મેલતા.
આજે સાયકલ ની યાર પંચર પાડવું પડ્યું છે અહીંયા આવીને.
હેડો જલ્દી કાકા.
અને સાયકલ ના હું ચોરી આવી લઈ આલી છે તાનું.
ભલે તમે યાર ઉભા રહ્યો.
નહીં હેડો, શેઠ મને બાપુ પડશે તમારે.
જો ભરે જો પેલા ઘેર આપા આયા છે યુવાનું છે ને બેહવું પડે મારા પાહન, તું મારા શાળામાં જતો રે એકલો યાર.
હા, લેવા આવજો જ નારી.
હો હું હું તને લેવા આવ્યો, તું શાળામાં જતો રે બરોબર અત્યારે?
હા, હું જઉં છું.
હો
એ વેલજીભાઈ, આવો કે જો
અંદર એટલે હું જઈએ.
આવો.
તમે અત્યારે હિતર બિતર જ્યાં તક નહીં યાર?
ખેતરમાં જો તો રાતે પોણી વાળા છે, તે કીધું જવા દેજો વેલજીભાઈ, થોડું કોમ પડ્યું હતું, કીધું કોમ જતા હું ઓટો મારતા હું.
હા હા, એવું હું કોમ પડી ગયું તે
ઓહો, થોડી વેલજીભાઈ વાળી પૈસાની જરૂર હતી.
તમે હું પૈસાનું જરૂર પડી તમારે વળી?
મારે રાતે પોણી વાળા છે ને સારું ખાતર લાવવું છે, પૈસા નહીં. બે હજાર રૂપિયા સેટિંગ કરી આલો તો સારું છે.
પૈસાનું તો યાર જો પૈસા કાલ હતા મારા પણ પડ્યા હતા પૈસા તો કાલ પડ્યા હતા ને ત્યારે છોકરા ફી ભરી દીધી પાંચ હજાર રૂપિયા મેં.
હા, પણ બે હજાર કરી આલ્યો તો તમે તો મારો વાવેતર થાય એટલે હું તમને તેને વેચ્યું કે તમે પાછા આલી દઉં.
તમારી વાત સાચી રીતે વેચશો એટલે પાછા હાલ દેશો, તમારો વ્યવહાર એ સારો છે, પણ હાલ મારા પાસે નહીં હમુદા પૈસા યાર.
કરી લેવો તો સારું હતું આટલું સેટિંગ મારે, એટલે થોડું વાવેતર મારા સાચવી જાય, બીજું કોઈ નહીં.
તમારી વાત સાચી, પણ હોત તો હું તમને ના પાડું કે બે હજાર બદલો કે ના પાડું યાર.
હવે મારવાડી આટલા બધા પૈસા છે, પૈસા કરશે શું આઈડિયો?
હા તે કરી આલો, કોઈ સેટિંગ થતું હોય તો કરી આલો.
તમને યાર ના ના પાડો, પૈસા હોય તો ના ના પાડો, પાડો બી યાર કયો.
એવું છે?
હમ.
હા તો હેડો, તમે કોકના પાંચથી જતા હો, ઓછી પાછીના તો કરવા તો પડશે કે.
કરો કરો.
હારું હેડો, આવજો તમે, મળીએ.
હો, એ હા, એ હા હો.
આ વેલજીભાઈ બે હજાર રૂપિયા હાલ્યા નહીં, પણ કાઠું તો પરવાનું છે. હા કોકા તમે કેટલા દાડા તમે મને પેલી કરી આ વેલજીભાઈ બે હજાર હાલ્યા નહીં ને, પણ એના પાસેથી બે લાખ રૂપિયા પરાવું. તમે શાંતિ રાખો કે ઉભાડો, એક જણને મને ફોન કરવા દો. કોણ હતું? હા, કાળુભાઈ ડોન. કાળુભાઈ ડોનને ફોન કરવા દો.
હમ અલે કોનો ફોન આવ્યો?
હલો,
હલો,
કોણ?
કાળુ ડોન બોલ્યો?
ના ના, ચાલુ રાખો, ઈવન માણસ બોલું. ચાલુ રાખો, આપું.
હા કાળુ,
હું કારુભાઈ,
હું કરો છો?
બે ફોન આવી, વાત કરો.
કોણ છે?
ખબર નહીં કોણ કે કારું ડોન નું આપવાનું એમ કે.
હલો,
કાળુ ડોન બોલ્યા?
ઓ ઓ બોલો,
થોડું કોમ પડ્યું હતું તમારું, તે કોમ આલવું હતું,
શું કોમ પડ્યું તમારે?
એટલે ફોનમાં વાત કરશો કે રૂબરૂ મળવું પડશે તમને?
રૂબરૂ રૂબરૂ કોક ઉઠાવાની વાત છે એવું કઈ?
હોય એવું જ છે.
હા તો રૂબરૂ આવો હોય.
હા તો કશો વાંધો નહીં, હેડો હું આવું છું.
આ અડ્ડો હોય, અડ્ડો આપણા અડ્ડા ઉપર આવી ગયો ના પોલીસ ને પાછું કોઈ કહેતા ના હોય, અડ્ડો બદલ્યો જમી.
અરે સારું હો, આવું. ના ના, એવું નહીં, એવું નહીં, આ તો મારું જ કોમ છે એટલે હું તમને આલવું છે. એક કોમ હતું, આ તો રૂબરૂ મળું હું તમને.
હા, અડ્ડા ઉપર આવી ગયો તને હેડો.
એ સારું હો, આવું.
હા લે લે, એ ભાઈ નો ફોન આવ્યો ત્યાં જતો કે સોપારી આપવાની છે.
હા, ઉપાય આપવાની.
ઓવા એ ઓય આવે છે, તું ઈકન થોડી નજર મારતા ઈકન કો બે એ એકલો હતો ને તો આ બધી છે, બીજા બધા હતા ને તો ના મળે
હા
ના જોઈ આવજે.
હા.
આ કારું ડોનને તો ચોક્કસ સહીનો અડ્ડો કોઈ ખબર જ નહીં પડતી. આ અડ્ડો તો બંધ થઈ ગયો છે. ફોન કરવું પડશે એને, ફોન કરવું પડશે પેલા. કયા અડ્ડા છે?
હલો,
હલો,
કોણ?
હા કાળુ ડોન બોલ્યા?
ના, એનું માણસ બોલો કારુ ડોન નો.
અરે તમારો અડ્ડો કઈ સાઈડ છે? હું હોય તો તમારા જૂના અડ્ડા આવ્યો તો, પણ અડ્ડો એ તો બંધ છે તમારો.
એવું આ હવે કઈ નેરી આવ્યો કયો?
ઓહો, આ એને તમારો જૂનો અડ્ડો હતો, ઈકણ જ આવેલો છું હું હાલ.
હા, તેમને આગળ આવી તો હું જોઉં.
કેટલા આગળ આવવાનું?
બસ એટલો ઉભા રહે, એટલો ઉભા રહે.
કઈ સાઈડ?
બસ આમ જો, આ જોપો હોય ને
હા, દેખો ને દેખો ને.
દેખો ને, આવો અંદર આવો.
હા, ઓ ઓ
કોઈ લાઈન નહીં આવે ને? આવો.
ખરું ડોન અંદર છે.
ઓવા ઉભા રે, એમને એકલા ના જતા, ગોળી મારી દે કારુ ડોન.
મારે ધંધા ગોળીઓ મારવાના જ છે,
ડોન કીધું કોનું તાન? એમાં કારુબા ડોન એટલે મોટું નોમ આવું કારુબાનું તો.
એટલા જ મેં એક કોમ હાલવા આવ્યો છું યુવાને.
એવું એ
ખબર હતી કે કારુ ડોન પાણે જ મારું કોમ સક્સેસ થવાનું છે.
કારુબા મોટા ડોન એ જો ખાલી આમ સ્ટાઇલ જોઈ વાની. બેહો બેહો.
ઓહો, કારુ ડોન તમે
હા હા હવે હવે હું શું કારુ ડોન, ગમે તે જેવું કરી દઉં કોમ.
અત્યારે એટલા માટે કોમ માટે જ આવ્યો છું મારે.
બોલો બોલો કોમ બોલો તમે ખાલી.
હવે એક કાકો છે, એનો ભત્રીજો છે, એ ભત્રીજાને ઉઠાવવાનો છે ને કાકા પણ બહુ પૈસા છે.
હા હા બહુ ભાઈ સા એ શોકન છે હાલ?
ઓવે, અત્યારે તો એનો ભત્રીજો નિહાળમાં ગયો છે, તારે નિહાળ છૂટવાનો ટાઈમ છે, તો એ કામ કરો તમે, એને ઉઠાવવાનો ટાઈમ અત્યારનો છે.
હા રેડો એમાં કરી દે. હોપાડ છે લેડ પૈસા.
એ પૈસા તમે કયો એટલા કરીએ આપણે.
પૈસા તો નેનું છોકરું છે
ને એનું છોકરું જ છે ને, અભરો હું તમને કહું, પૈસા બધા એ કાકા પાસેથી જ લેવાના છે, પણ એમાં મારો એ ભાગ રાખવો પડશે.
રાખો
ચોખવટ બંધ વાત રહેશે.
ત્રીસ ટકા એનો ભાગ,
તમારે ત્રીસ ટકા ભાઈ.
ત્રીસ ટકામાં તો કારું ભાઈ ના પુહાય યાર. હવે કોમ લઈને આવ્યો છું તો મારે થોડું તો હાલવું પડે.
તમે કોમ લઈને આવ્યો, વધારે રિક્ષા મારો છે અમારા બેવાનો માણસનો ઉઠાવવાનો એટલે ના. તમને તો ખબર છે મારા ઉપર અત્યારે બે કેસ લાગુ પડ્યા છે.
પણ રિક્ષની વાત નહીં કરતો હું, તમને કોમ મેં આલ્યું છે ને.
ઓહો
બોલો હવે તે ટકાવારી તો નક્કી ફાઇનલ કરી દો કે આટલી ટકાવારી હું તમને આપી દઉં.
પોત્રીસ ટકા આપી દે ભાઈ. પોત્રીસ ટકા, પાંચ ટકા.
પોત્રીસ ટકા જ
હમ
પોત્રીસ ટકા
પાંચ ટકા વધારે હશે.
હમ
એ બધું ના હોય, પોત્રીસ ટકા આપણે ડન.
કશું વાંધો નહીં, હેડો.
કોક ફોટો તો કોક લાવ બતાવો.
રૂપ એનું પણ.
હું એક કામ કરો, હું તમને ફોટો વોટ્સઅપ કરું છું તમારા ફોનમાં, તમે જોઈ દો અને લોકેશન મોકલી દઉં છું હું તમને.
તંબુરા વોટ્સઅપ કરું. આ ફોન જોજો.
આ ફોન રાખ્યો છે તમે? હવે ફોન તો બદલો, આટલા બધા પૈસા રાખો છો ને.
અરે આઈફોન લાવ્યો તો પણ એમાં બધા લોકેશન બધું આવ્યું ને પોલીસનું, એટલે હાલ આરે કોને ખબર ના પડે ને આરે કરું છું કોણ
હા તે કશો વાંધો નહીં, જોઈ લો. આ ફોટો બતાવી દઉં હું તમારા છોકરાનો.
હમ
આરે.
ઓકે.
આ એરો છોકરો જોઈ લ્યો, બરોબર?
બરોબર બરોબર.
આ એરો છોકરો છે, હું તમને લોકેશન ખાલી આપી દઉં છું કયા સ્કૂલમાં છે, બરોબર?
અને કયા રસ્તાથી આવે ખબર?
હા હા
બધું જ હું તમને બતાવી દઉં. તમારા અંગાથી હું આવું છું, તમે બતાવી દઉં, પછી હું અહીંથી
હમ
ના ના તમારે હંગાત નહીં આબુ,
જતો રહી ગયો.
અંગાજ નહીં આવવાનું એ તો હમણાં
હંગાત નહીં આવવાનું તમારે.
હા તે હા તે કશો વાંધો નહીં, હું તમને લોકેશન આપી દઉં, બરોબર?
હા મેં અમે તો અમારું કામ કરી દેજો. હા હા
ડન,
તો તારી અહીંથી જોઈ લીધું છોકરાને તો?
હા હા છોકરાને તો જોઈ લીધું.
હા તો કશો વાંધો નહીં, બરોબર ને?
બરોબર. અને આ અડ્ડામાં કોઈ કહેતા ના પાછા
જતા આવજો તમે.
સાચી વાત.
ના કહું ભલા મને કરતો છું એ કશો વાંધો નહીં, હેડો, બરોબર?
જો ખબર પડી ને તો કપાળ વચ્ચે ગોળી મારે. એ મોનાસ મેં કે તું ના.
મુખ્ય
<laughs> આ એ ઉપાડી લઈ ઉપાડી લઈને આવ્યો છે. કોમ થઈ જવું છે.
લે હડો, લોકેશન હું તમને બતાવી દઉં, બરોબર?
બતાવી એમ.
જોઈ લો, આવી જાય છીએ આપણે. જુઓ, આ પેલો વળંક રહ્યો ને, હા, એ વળંક દેખાય છે ને તમને?
પેલો હમરે. ઓવો ઓવા.
એથી તમે ઓમ વળશો ને એ અંદર સ્કૂલ છે.
ઓવા.
હા, એ સ્કૂલમાં તઈ તારે એ છોકરું આયરા જ રસ્તા આવશે, તમે આ રસ્તામાં જ ઊભા રહેજો, બરોબર?
સ્કૂલ થઈ. હમ. આ રસ્તામાં જ ઉભા.
તો હવે જોઈ લીધું ને તમે, આ સ્કૂલ છે.
જોઈ લીધું, ડન.
તો હવે હું જઉં, કોમ થઈ જાય એટલે તઈ મારો ભાગ જુઓ, મારા પાણ આવી જવું જુઓ.
થઈ ગયા. થઈ હો. થઈ જાય. હા, આઈ તમારો ભાગ તમારા પાન આવી જાય.
હા, તો કશું વાંધો નહીં, તમે કઈ બતાવ્યું, બરોબર?
હા હા.
લડો તમે, હું જઉં ઘેર હવે.
ભાઈને લોકેશન કમ્પ્લીટ બતાવી દીધું. હું મારા કારુબા જઈને કે ઉપર લોકેશન. કારુબા,
કાળું ભાડે કાળું ડોન બોલ.
આ કારુ ડોન.
શું થયું?
ભાઈને મને લોકેશન કમ્પ્લીટ બતાવી દીધું. હા, Final final.
કમ્પ્લીટ ને ફાઇનલ ને? હાલ કેટલા વાગુ જોજે ફોન.
બે વાગતા આવી, બે ત્રણ વાગતા આવી. કેટલા વાગે છે?
ત્રણ વાગુ. ઊંઘી જતા કલાક બે કલાક ઊંઘી ગયા બસ.
હા રેડો.
ના તું ખબર ઊંઘી નહીં તું પોલીસ આવે તો સબ હું આનો ઊંઘવા દે. હું કાળું ડોન નહીં ઊંઘતો ના.
હા રે. હા હા, એ જ કે ઊંઘવાય નહીં દેતા. ઊંઘી જા, મને ઊંઘવા દે. ઈવાનું ખબર પડવાની. આ ભાઈને હોપારી આપીને જવાનું નહીં. કારુભાઈ, ઓ કારુભાઈ,
ભૂઈ યાર તું એ ભૂઈ પાડું છું.
તમે આમ જોજો, માં અમુક એક બાટલી લીધે જોઈ કેટલા વાગ્યા? પેલા જવાન નહીં ઉઠાવા.
જોઈ લઉં ઉભા રહો.
તમે યાર જોતાય નહીં.
ચાર ને પિસ્તાલીસ થઈ ગયા. આપણે કંદુરી વાર વાત જોઈએ
ચાનું પિસ્તાળીસ થઈ લડજો ખેડજો. આ તો
ને પોની પોની વેચ જે મોઢામાં માને
હા હા પૈસા અમે થઈ રહી. આ તો ગમે તે થાય ઉઠાઈ લે નહીં.
ઉઠા જ પછી ને આનો છોકરો તો ને ગુજામ પડી લઈ જઈએ હેડ.
હવ કારુબા,
કાળું ભા નહીં યાર, કાળું ડોન. આ દરવાજો ખોલ,
અરે લો
વાંકજે દરવાજો
બાકી હેડો ઓમ ઓમ.
જલ્દી. એમ છે
હોવા, લોકેશન હોમ નું.
અત્યારે બધે લાવ્યો કે નહીં લાવ્યો?
ના ના કારુબા, હું તો કોઈ નહીં લાવ્યો.
મને તો ખબર હતી તું નહીં લાવ એટલે હું હા ઘેર આવ્યો તું.
આય જબ્બર તમે તો રાખો કારુબા અત્યારે.
આ તલવારનું બીજું રૂપ છે.
એવું એમ?
ફોન લેતા આવીએ બીજો ઘરે લેવા.
લાઈએ આપણા છોકરા ઉપર રહીને પછી કારુભા.
સમજો જેટી જેટી હેડું છું નહીં તને ભોડા મીટ મૂકું આવ્યું તલવાર.
કારુભા. એને કારુભા.
હા, સોરી.
લોકેશન આવી ગયું અમુક.
સોરી.
જો મમ્મી પાડી રહી ને એ જે છોકરું આવવાનું હોય એટલે આપણે હંતાશું છોકરાને એક હેડવાનું.
હા. હમ હંતા હું આ એની જગ્યા મસ્ત છે.
આ જગ્યાએ હું એક બેસી રહીએ, વાત જોઈએ.
જા ખુરશી લેતા પેલા અડ્ડા ઉપર.
અરે કારુભા, બધું ખુરશી ના હોય, અડધું તો આપણું સોય આગો આટલા આટલા હોય આમ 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 આ હોય.
આ તો તું આમ આમ કરી દે, હું બેજો ઉપર.
હાલે સારું દેખાય કારુભા?
ઓહો ઓહો, હજી કોઈ આવ્યું નહીં.
નહીં
કેટલા વાગે જોઈ?
ભાઈ, અમે ન્યા ન્યા છૂટવાનો ટાઈમ થઈ ગયો તો અંદર બે ઉપર કરું એટલે અમે દેખાઈએ ના, તમે ડોકા ચુકાટજો.
પાંચ વાગે આવ્યા છે. હમ.
આ તો રમવા મજા નહીં કોઈ ને.
ઓહો ઓહો,
આ તો રમવાનું પ્રિય હતો ને, મજા જ ને આમાં તો.
સાહેબ તો બે કલાક મારે નહીં.
સાચી વાત સાહેબ, આ તો રમાય જ મજા જ.
આવો કઈ હમણાં મારતા હોય તો
સાચી વાત, મજા ના આવે.
પેલા બે કોક જણું આવું તો શું, જો પેલા બે જણા કોક આવું તો શું.
કોઈ ને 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 ઓ અહીં નહીં, એ જતો અંત અંત ગયો.
હા, એનું એનું ફોટો જોઈ ને આપણે. અંતી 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 ના કાઢું.
બા, તમે આગળ
ઉપાડો ઉપાડો.
એ એ એ આવો
કોણ લઈ જાવ ને
ના ના
આવો લે એ
બે કર હે, આને લઈ લે ઉપર.
આવો લે. મારા મારા પેલા બેનજી કાકા કેવું પડશે, કાલે લઈ જશે લઈ જાય ભત્રીજા ઉપર.
આટલું મેચો
પેલા પેલું પેલું જોયું
આ નાખી દે પેલું એટલે વજન ના પડે. ઓકે અમે
ને આની સાથે કેટલું વધારે છે આપણા અડ્ડા ઉપર લઈ હેડે.
લે એ મારા ભાઈ બંને ચોકન લઈ જો. એ અલે એ મારા ભાઈ બંને ચોકન લઈ જો. અલે ઓના મન તો એવું લાગે અરે ગુંડા જ હતા, કિડનેપ કરી લઈ જાય છે તો મારું વિલજી કાકા કેવું પડશે. વિલજી કાકા ખતરનાક ક્યાં છે.
અલે બચાવો, અલે બચાવો. માણસ બે ફોન થઈ ગયું છે.
હમ
ઉપર લે, હવે હું નહીં ઉપાડું, નકર ફેંકી દેવાનું તો હું ઉપર આપી છે.
ને તો હાથ બે બે ફોન થઈ ગયો.
ઉપર લેજે, ઉપર લે, ઉપર લે.
હમ.